દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
વઢવાણ લાલજી મહારાજની જગ્યામાં ત્રીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વઢવાણ લાલજી મહારાજની જગ્યામાં ત્રીજા સમૂહ લગ્નમાં 11 દંપતીઓ કરિયાવર સાથે લગ્ન કરવામાં આવેલ. પરસોત્તમદાસ બાપુ, વઢવાણ ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા, ધરમસિંહભાઈ, કાંતિભાઈ માસ્તર, સુરેશભાઈ રાવળ કલાકાર વગેરે લાલજી મહારાજ મંદિરના સેવકો અને કાર્યકર્તા, દરેક જ્ઞાતિના આગેવાનો, સાધુ સંતો, મહેમાનો, રાજકીય આગેવાન, પત્રકારો વગેરે આ સમૂહ લગ્નમાં સાથ સહકાર આપવામાં આવેલ. આવતા વર્ષે ચોથા સમૂહ લગ્નના દાતાઓએ પણ કરિયાવર લખાવી દીધેલ હતો. Vardhman news, Bhatti Ghanshyam, Wadhwan.
લાલ પીઠાધીશ્વર દુર્ગાદાસજી મહારાજ, સાયલા લાલજી મહારાજના મંદિરના મહંતની પ્રેરણાથી વઢવાણ લાલજી મહારાજના મંદિર આયોજિત આ સર્વજ્ઞાતીય 11 દીકરીઓના સમૂહ લગ્નમાં આપણને સૌને જેવના રૂડા આશીર્વાદ પ્રાપ્ત થયા છે. એવા મહંત શ્રી પૂજ્ય ગિરધરદાસ બાપુ, એવા જ ગણપતિ ફાટસર મંદિરના મહંત પૂજ્ય રામાશ્રી બાપુ, ભાઈ શ્રી કાંતિભાઈ, સુરેશભાઈ, યોગેશભાઈ, મારા દાદભા પ્રવીણસિંહ, સૌ આ સેવા કાર્યમાં જોડાયેલા આગેવાનો, માતાઓ, યુવાનો, ભાઈઓ, બહેનો અને સાંસારિક જીવનની કેડી કંડારી પ્રભુતામાં પગલા માંડતા સૌ નવ દંપતી, ભાઈઓ બહેનો, ખરેખર અલગ અલગ સમાજ પોતપોતાના સમાજના દીકરી દીકરાઓના સમૂહ લગ્ન કરતા હોય છે, પણ એક આ લાલજી મહારાજની જગ્યા સાયલાની પ્રેરણાથી વઢવાણ લાલજી મહારાજના મંદિર દ્વારા સર્વ જ્ઞાતિઓ, સર્વ ધર્મ સંભાવ, એક સામાજિક સમરસતા એને ધ્યાનમાં રાખી તમામ સમાજની દીકરીઓ એક માંડવા નીચે લાલજી મહારાજના દિવ્ય સાનિધ્યની અંદર એક લગ્ન ગ્રંથિથી જોડાય એવા શુભ ભાવથી અહીંયા સમૂહ લગ્ન કરવામાં આવે.
રામચંદ્ર ભગવાન કી જય, લાલજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય.
આજરોજ શ્રી વઢવાણ લાલજીમહારાજની જગ્યામાં ત્રીજો સમૂહ લગ્ન નિમિત્તે આપ બધા સમૂહમાં જે લગ્ન ગ્રંથિમાં જોડાયા અને શ્રી લાલજી મહારાજની જગ્યા અનેક વર્ષોથી અનેક સેવાઓ કરી રહી છે, જે ગૌદાન, ગૌશાળા, અન્નદાન, કે જ્યાં કોઈ પણ માણસ એ લાલજી મહારાજની જગ્યામાં આવે એને રોટલો આપે અને પણ રહેવાની પણ સગવડતા આપે એવી આ સુપ્રસિદ્ધ વઢવાણની લાલજી મહારાજની જગ્યા. એમાં આ સમૂહ લગ્ન નિમિત્તે જે બધા એકત્રિત થયા અને એ એકત્રિત થયા અને જે જે વ્યક્તિએ જે જે આ જગ્યાના અંદર રહી અને સેવા કરી, સેવા ભાવ કર્યો, એ જ સાચું માનવ સેવા, એ જ પ્રભુ સેવા ગણી અને મહાપુરુષ લાલજી મહારાજે પણ આ ધર્મ દીપાવ્યો. એ જ પરંપરામાં આ સાધુ સંતો પણ એ જ પરંપરામાં અમે આ ધર્મ દીપાવી છીએ. ભગવાન ને એવી પ્રાર્થના કરી કે હે પરમાત્મા ભગવાન શ્રી રામ, કે આવા નવા કાર્ય ભગવાનની કૃપાથી અમારા હસ્તે કરાવે. જય શ્રી રામ.